અંજાર ટાઉન વિસ્તારમાં આવેલ અભિષેક કોમ્પલેક્ષ પાસેથી થયેલ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલાયો. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજના તથા શ્રી સાગર બાગમાર, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ gandhidham તથા શ્રી મુકેશ ચૌધરી, નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગ અંજાર નાઓની સૂચના અને માર્ગદર્શન આધારે મિલકત સંબંધી વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે શ્રી એ R Gohil, Police Inspector, Anjar Police Station નાઓની સૂચના આધારે પોલીસ સ્ટાફના માણસો અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન હ્યુમન સોર્સિસ આધારે આશાબા વે બ્રિજ પાસે આરોપીને ચોરીમાં ગયેલ મોટરસાયકલ સાથે પકડી પાડવામાં આવ્યો હતો. આરોપીને ચોરી બાબતે ઊંડાણપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર મોટરસાયકલ આરોપીએ એક મહિના પહેલા અંજાર શહેરમાં આવેલ અભિષેક કોમ્પ્લેક્ષ પાસેથી બપોરના સમય ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી. જેથી આરોપી પાસેથી મોટરસાયકલ રિકવર કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે નરેન્દ્રસિંહ ગોપાલસિંહ રાજાવત રાજપૂત. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી Hero Splendor registration number GJ 12 DK 1692, જેની કિંમત રૂપિયા 20,000, આ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં અંજાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ આર ગોહિલ તથા police sub inspector Shri B S Jhala તથા અંજાર પોલીસ સ્ટાફના માણસો સાથે રહી આ કામગીરી કરેલ છે.